નામ તો તમને ખબર જ છે, J D PARMAR સરદાર. તો હું આજે પરમ મારા મિત્ર એવા અલ્પેશભાઈ કૂટની મુલાકાત કરાવું છું કે જે વિવેકાનંદ વિદ્યા સંકુલ સરદારના સાયન્સના આચાર્ય છે અને જે ભૌતિક વિજ્ઞાન ભણાવે છે. એ તમને પરીક્ષાની અંદર કેવી રીતે, કઈ પરીક્ષામાં શું આવે છે, વિશેષ માહિતી છે એ આપણે મેળવીએ.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. ધોરણ 11-12 સાયન્સમાં છેલ્લા કેટલાક વર્ષોથી હું અભ્યાસ કરાવું છું. હમણાં ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહની ભૌતિક વિજ્ઞાનની પરીક્ષા પૂર્ણ થઈ. પેપર એકદમ સરળ હતું. બધા એમસીક્યુ છે એ ટેક્સ્ટ બુક આધારિત હતા. ત્યાર પછી થિયરી જે બધી હતી એ પણ બધી ટેક્સ્ટ બુક આધારિત હતી. એટલે આમ જોઈએ તો ભૌતિક વિજ્ઞાન પેપર એકદમ ખૂબ સરળ હતું સાહેબ, બરોબર? હવે વિદ્યાર્થી મિત્રોને ખાસ એ કહેવાનું, અમે વારંવાર કહેતા હોઈએ છીએ કે કોઈ પણ પરીક્ષા હોય, બોર્ડની પરીક્ષા હોય, ગુજકેટની પરીક્ષા હોય, નીટ હોય કે JEE હોય, ટેક્સ્ટ બુક ફોલો કરવી. ટેક્સ્ટ બુકની બહાર ક્યાંય જતા નથી. અમને સૂચના આપેલી વારંવાર. તો વિદ્યાર્થી મિત્રોને ખાસ એ કહેવાનું કે આવનારી થોડાક સમયમાં ગુજકેટની પરીક્ષા લેવામાં આવનાર છે. તો ગુજકેટ માટે શું કરવું બાળકો? તો સૌપ્રથમ ગુજકેટ માટે માત્ર ને માત્ર ધોરણ 12 સાયન્સની જે ટેક્સ્ટ બુક છે એનો જ સિલેબસ પૂછાતો હોય છે. દરેક સબ્જેક્ટના પેપર ફિઝિક્સ, કેમેસ્ટ્રી, બાયોલોજી અને મેથેમેટિક્સ 40-40 ગુણના પેપર હોય છે. તો શું પૂછાય એવો ઘણા વિદ્યાર્થીને પ્રશ્ન હોય. તો ગુજકેટમાં બોર્ડ કરતાં થોડુંક લેવલ સહેજ હાર્ડ હોય. હાર્ડ એટલે કેવી રીતના? તો કે એમસીક્યુ છે એ થોડાક ટ્વિસ્ટેડ કરેલા હોય. ટેક્સ્ટ બુકની અંદર ખાસ કરીને ભૌતિક જ્ઞાનની અંદર જે સૂત્રો આવતા હોય, પહેલાં તો બધા સૂત્રો છે જે આપણે ભૌતિક વિજ્ઞાનની અંદર 14 ચેપ્ટર છે, એ 14 14 ચેપ્ટરના ક્વેશ્ચનો છે એ બધા રિપીટ કરી નાખવાના, રિવિઝન કરી નાખવાના. જે જે સૂત્રો આવતા હોય સૂત્રો આધારિત એમસીક્યુ હોવાની પૂરી સંભાવના, બધા એ જ એમસીક્યુ હોય. પછી જે જે પારિમાણિક સૂત્રો આવતા હોય એ ખાસ પારિમાણિક સૂત્ર કરી નાખવાનું, 100% પારિમાણિક સૂત્ર પૂછાય. સ્થિતિ ઉર્જાવાળા કોઈ પણ એમસીક્યુ હોય, ડાયપોલવાળા કોઈ પણ એમસીક્યુ હોય તો ખાસ એ વધારે વધારે 100% હોય જ છે, બરોબર? એટલે આના પર વધારે ફોકસ કરવું. પહેલું ચેપ્ટર, બીજું ચેપ્ટર, ત્રીજું ચેપ્ટર સ્થિત વિદ્યુત શાસ્ત્રનું છે, આપણને બધાને ખબર છે. તેની અંદર ડાયપોલ આવી છે, કિર્ચોફના નિયમો આવ્યા, ઓહમનો નિયમ આવ્યો, આને લગતો 100% એમસીક્યુ ગુજકેટમાં પૂછાતા જ હોય. ચોથું, પાંચમું અને છઠ્ઠું ચેપ્ટર છે એ ચુંબક આધારિત છે. તો એ ચેપ્ટરમાં પણ ખાસ કરીને ડાયામેગ્નેટિક પદાર્થ, પેરામેગ્નેટિક પદાર્થ, ફેરામેગ્નેટિક પદાર્થના ઉદાહરણ, કોના ઉપર તાપમાનની અસર થાય, કોના ઉપર ના થાય, એ બધી ક્વેશ્ચન છે બોર્ડની અંદર પૂછાતા હોય. ત્યાર પછી સાતમું ચેપ્ટર પ્રત્યાવર્તી પ્રવાહ, આઠમું વિદ્યુત ચુંબકીય તરંગો. બાળકો, આ બે ચેપ્ટર ખૂબ જ અગત્યના છે ગુજકેટ માટે, ખાસ ભારપૂર્વક વાંચવા, લીટીએ લીટી વાંચવી. બાકી ગુજકેટમાં કશું જ હોતું નથી કાંઈ, બરોબર? પણ બોર્ડની પરીક્ષા પૂર્ણ થઈ જાય એટલે વિદ્યાર્થીઓને એમ થઈ જાય કે હાશ છૂટા થયા. પણ ખરેખર અવિરત સતત મહેનત છે ચાલુ તમે રાખો તો કંઈ તકલીફ પડે નહીં. એવી રીતના ભાગ બેની અંદર વાત કરીએ તો કિરણ પ્રકાશ શાસ્ત્ર, તરંગ પ્રકાશ શાસ્ત્ર, વિકિરણ દ્રવ્યનો દ્વૈત સ્વભાવ, પરમાણુ, ન્યુક્લિયસ, સેમિકન્ડક્ટર, આ વગેરે ચેપ્ટરો છે બાળકો, એના ઉપર ખૂબ જ ફોકસ કરો. લીટી લીટી વાંચો, જે આપ એમસીક્યુ વ્યવસ્થિત સોલ્વ કરો. ગોખણ શક્તિ કામ ન કરે બાળકો. હંમેશા કોઈ પણ વસ્તુ તમે જોતા હોય તો એને કેલ્ક્યુલેશન કેવી રીતના કરવું એ સમજીને તમારે તૈયારી કરવાની છે, જેથી કરી વાંધો આવે નહીં. એટલે હજી એકવાર ફરી કહું છું કે ગુજકેટમાં ટેક્સ્ટ બુકમાંથી પૂછાશે, ક્યાંય બહાર જશે નહીં, બરોબર? એટલે સરસ મજાની તૈયારી કરો. જેવી રીતના બોર્ડની અંદર તૈયારી કરી એવું જ મહત્વ છે ગુજકેટને આપો, જેથી કરી આગળની જે એડમિશન પ્રોસેસની અંદર આપણને તકલીફ પડે નહીં. વધારે ન કહેતા, જો વિડીયો તમને સારો લાગ્યો હોય તો J D PARMAR સરદાર કરીને જે યુટ્યુબની ચેનલ છે એમાં કોમેન્ટ કરો. કોઈ પણ જાતની તમારે માહિતી ભૌતિક વિજ્ઞાનને લગતી જોતી હોય તો અમે પૂરી પાડશું. ખૂબ ખૂબ આભાર. જેડી સાહેબ.
જય હિન્દ, જય ભારત.